Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવો ગાજર મરચાંનો સંભારો બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ કરો. તો સંભારો બનાવવા માટે મેં અહીં ગાજરની સ્લાઈસ અને ઝીણા સમારેલા મરચાંની સ્લાઈસ લીધેલ છે. તો આ રીતે આપણે ગાજરને પણ સ્લાઈસ કરીને તૈયાર કર્યા છે. તો હવે તેનો વઘાર કરીશું. તે માટે એક કડાઈ લઈશું, તેમાં બે મોટી ચમચી તેલ મૂકીશું. તેલ સારી રીતે ગરમ થાય ત્યાર પછી તેમાં એક ચમચી રાઈ ઉમેરી દઈશું અને અડધી ચમચી જીરું ઉમેરીશું. ત્યાર પછી તેમાં એક ચોથાઈ ટેબલ સ્પૂન હિંગ ઉમેરી દઈશું અને અડધી ચમચી હળદર ઉમેરીશું. ત્યારબાદ આપણે જે સમારેલા ગાજર અને મરચાં રાખ્યા છે તે ઉમેરી દઈશું. તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ બધી જ વસ્તુને તેલમાં સારી રીતે સંતળાવા દઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા લાસ્ટ સુધી જરૂરથી જોવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે તેમાં અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. ત્યાર પછી તેને સારી રીતે મિક્સ કરીને ચડવા દઈશું. તો અહીં આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, ગેસની મીડિયમ ફ્લેમ પર રહેવા દઈશું. તો હવે તેને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે રહેવા દઈશું. તો ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા મરચાં અને ગાજર છે તે બંને સારી રીતે ચડી ગયા છે. તો હવે આપણો સંભારો છે તે બનીને બિલકુલથી રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ ચટપટા સંભારાની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયોઝ તમને મળી રહે. તો ફટાફટથી જઈને બેલ આઇકન પર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching my video.